જય માતાજી બધાને, નવા વ્લોગમાં સ્વાગત છે. અમારી બેને જો અત્યારમાં વાહિંદુ કરી નાખ્યું છે, બુપાએ પાણી છાંટી દીધું છે, નામ દી ઉગી ગયો છે અને મમ્મી મામાનો અને માસીનો ફોન આવ્યો છે, રોટલા કરતા કરતા વાતો કરે છે. જો અત્યારે આ તો આય છે, બહુ ફૂલે ફૂલ ટાઈટ હોય છે. આપણે કારખાને જવાનું છે, એ તો હમણાં વાર છે. આપણે જો બપોરને જમવા આવ્યા હે, જમી લીધા હે, કડિયાની કામ કર્યા. મારે શેરભાઈ પાસે છે, કેમ કે આ ટાંકી ઉતાર્યું નહીં, વાહ હે બહુ ટાઈટ છે, જોઈ શકે છે. ફૂલ સેન્ટિંગ વાળાને કડિયાની છે, કેમ કે કડિયા તો આજ નથી થાય, સેન્ટિંગ વાળા આવશે. કેમ કે હજી માળી ભરવાની છે, કારમાં લોખંડ અંદર પૂરું થઈ જાય, કેમ કે હજી લોખંડ ને એવું બધું પાથરે છે એટલે વાર લાગશે. આપણે જો કારખાને વી છે અને મમ્મીની એમ બકાલું ને એવું ખોલે છે, હજી કાંઈ ભેહું ને એવું કાંઈ ફેરવી નહીં, આપણે ભેહું ને એને ફેરવાની છે. સેન્ટિંગ વાળાની આમ બધું લોખંડ કાપે મકાન, આપણે મકાનમાં પાણી છાંટવાનું થાય. મને હાર્દિકભાઈ આગળ આવી છે ભણી, હાર્દિકભાઈ ભણીને આવી જશે અને બેન અહીં હેરડી એવું કરે, હેરડી ખાય છે એટલે સેન્ટિંગ વાળાની ના કામ કરે છે. આપણે ભેહું ફેરવી નાખી. જો ભેં દોઈ લીધી છે, મમ્મી અહીંયા શાક મેકે છે, મારા હાર્દિકભાઈ હેરડી ખાય છે, બેન બનાવે છે શાક. આપણે હવે પાણી છાંટવા જવાનું છે, પાણી છાંટવા મળી. હાર્દિકભાઈ જો આમ કામ કરે, બુપ્પા પાણી છાંટે છે ને, અને સેન્ટિંગ વાળાની ના હંધાય છે. એમ હાર્દિકભાઈ અત્યારે ભેંને ખાણી દીધી છે, હવે જાય છે પતંગ ચકાવવા. જો આમ જો મમ્મી કંઈક કે લેસન કરવાનું કહેતા હોય ને પતંગ ચકાવવા કાંઈ એ લેસન હાથે કરશે ને પતંગ અત્યારે ચકાવશે. જો વાડીમાં જાય છે, ખીહરની હજી વાર છે ને, તો આગું વીસ પંદર પતંગ ફાડી નાખો. હાર્દિકભાઈ જો પતંગ ચકાવવા વાડી જવામાં છે રૂપે પણ બેન ના હાંઠીને એવું કરી નાખી નાખીને હાંઠી નાખી, હજી એને વાહિંદુ બાકી છે, કેમ કે હરોજ વાહિંદુ જ કરવાનું. પતંગ બતંગ હલવાડી લાગે હાર્દિકભાઈ. શું શું હાર્દિકભાઈ આમ દી હાથમાં ગયો ને તો એ પતંગ ચકાવે ટાટા ફોનમાં, કેમ કે ભણીને આવીને નાસ્તો બાસ્તો કરીને પછી પતંગ ચકાવે જાય. જો પતંગે હલવાઈ ગઈ લાગે કે કપાઈ ગઈ. તો આમ ચકાવવા વાળા પણ નીવડા થઈ ગયા, કેમ કે કે આવે એવું વળી. આમ પતંગોનું લટપણિયું કરે અમારા હાર્દિક બે એકારે. જો જી કે ને જી હાર્દિકભાઈ, હાર્દિકભાઈ તો અહીંથી કેટલો ખેંચ લીધો દોરો, ત્યાં ઠેઠ પતંગ હતી, બે નું જ્યુ, હી બે નું જ્યુ, બે નું કપાઈ ગયું એક હારે, બે ખેહાણી કરતા ને બે નું કપાઈ ગયું. આમાં નીની બેન ઊભા ઊભા જો આ વાંધો ખેતરમાં કામ કરે હવાનું ટાટા પણ કામ કરે, અત્યારમાં વાડી હોય ને આપણી સેન્ટિંગ વાળા હજી કંઈ ગયા નહીં, સેન્ટિંગ વાળાના છાંટે બપોર પાણી છાંટતા હતી, એને ના પડી કે કેટલાય જમણ થઈ ગયા, પાણી ન છાંટે તો હાલે, તો કે રહેવા દીધું. અમારી બેન જો અત્યારે રોટલા કરે છે, અમારા ભાઈ પતંગ ચકાવતા હોય, એ પતંગ ચકાવીને જો લેસન કરવા માંડ્યા છે. હું લેસન કરવા દી ભાઈ?
આપેલી ઈ છે ને આપણે હવે અગરબત્તી કરવાની છે. અમે આજ દી હોય ને પતંગ અત્યાર સુધી સકાવતા હા, એવા દી સતા લેસન ન કરે, ગલે ફેરતા રેન્જવાળે કરીને લેસન કરે. મારા મમ્મી ને મારા બેનને એના બેઠા મમ્મીના ફોનમાં જોવે છે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.